નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV ન્યૂઝને, હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચારો પર. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટેના ફોર્મ ભરવાની તારીખ જાહેર કરવામાં આવી છે. ફેબ્રુઆરીથી યોજાનાર પરીક્ષા માટે આવેદનપત્રો રેગ્યુલર ફી સાથે ભરી શકાશે. આજથી રેગ્યુલર ફી સાથે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે, જે 6 ડિસેમ્બર રાત્રે 12 વાગ્યા સુધી ચાલશે. શિક્ષણ બોર્ડની વેબસાઇટ ફી સાથે ફોર્મ ભરી શકાશે. દર વર્ષે દિવાળી પહેલા બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરાતા હોય છે, પરંતુ આ વર્ષે દિવાળી બાદ બોર્ડના ફોર્મ ભરાવાની શરૂઆત કરવામાં આવી છે. દિવાળી બાદ સુરતના હીરા માર્કેટમાં ચહલ પહલ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને લેબગ્રોન ડાયમંડની વધી રહેલી માંગને ધ્યાનમાં રાખી અનેક વેપારીઓએ પોતાના વેકેશન ટૂંકાવી કારખાનાઓ ફરી શરૂ કરી દીધા હતા. જો કે હીરા ઉદ્યોગના મુખ્ય આધાર એવા કારીગરો હાલ મોટી સંખ્યામાં ગામડાઓમાં હોવાને કારણે કારખાનાઓમાં ઉત્પાદન શરૂ કરવામાં મુશ્કેલી આવી રહી છે. લેબગ્રોન ડાયમંડના ક્ષેત્રમાં છેલ્લા 2 વર્ષમાં સુરતનો પ્રભાવ ઝડપથી વધી રહ્યું છે. ઉત્પાદન ક્ષમતા વધારવા માટે નવી મશીનો અને ટેકનોલોજીનો ઉપયોગ શરૂ થયો છે. દિવાળી આસપાસ આવેલા માવઠાએ ગુજરાતના ખેડૂતોની દશા બેસાડી દીધી છે. માવઠાનો એવો તો માર પડ્યો છે કે ખેડૂત હવે ફરી બેઠો થઈ શકે તેવી સ્થિતિ નથી. સરકાર પણ માવઠા બાદ થયેલા નુકસાનની સહાય આપવામાં સમય લગાવી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હજુ પણ માવઠા આવવાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક બે નહીં પરંતુ 4 મહિના સુધી આફતના માવઠા આવવાની આગાહી કરી છે, જેમાં 18થી 24 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનશે, જે વાવાઝોડું 24 નવેમ્બર સુધીમાં ગુજરાતના ખેડૂતોના માથે આફત બનીને ત્રાટકશે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલા કમોસમી વરસાદી માહોલમાંથી હવે રાહત મળી છે. વરસાદી સિસ્ટમ દૂર થતાં ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે ઠંડીનો ચમકારો અનુભવાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં રાજ્યભરમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે, જે શિયાળાની ઋતુના આગમનનો સંકેત આપે છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન હંમેશની જેમ કચ્છના નલિયામાં 15 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે સૌથી ઠંડુ સ્થળ બન્યું છે. આ સાથે ગુજરાતના કુલ 7 જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીથી નીચે પહોંચી ગયો છે, જે શિયાળાના પ્રારંભની અનુભૂતિ કરાવે છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.